ભારતના સૌથી ધનિક બિઝનેસમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની આજથી શરૂ થઈ ગઈ છે. જામનગરમાં પ્રી વેડિંગ સેરેમની યોજાઈ રહી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન્સ માટે બોલિવૂડ, હોલિવૂડના સ્ટાર્સ પણ જામનગર પહોંચ્યા. ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી ઇવાંકા પણ જામનગર પહોંચી છે, તો ક્રિકેટર સૂર્યકુમાર યાદવ, ઈશાન કિશન, ઝહીર ખાન, તેની પત્ની સાગરિકા ઘાટગે તેમજ ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા, સવજીભાઈ ધોળકિયા સહિતના લોકો જામનગર પહોંચ્યા. આ ઉપરાંત ક્રિકેટર રાશિદ ખાન તથા બ્રાવો પણ જામનગરના મહેમાન બન્યા છે. અજય દેવગણ, કાજોલ, અમિતાભ બચ્ચન, સચિન તેંડુલકર, કેએલ રાહુલ, હાર્દિક પંડ્યા, કુનાલ પંડ્યા, મહેન્દ્રસિંહ ધોની આ કાર્યક્રમમાં સામેલ થવા જામનગર પહોંચી ચૂક્યા છે. ટાટા સન્સના chairman N Chandran, Bill Gates, Ramcharan, Tiger Shroff સહિત અનેક દિગ્ગજો હાજરી આપશે. આ તરફ ઉદ્ધવ ઠાકરે પણ તેમના પરિવાર સાથે જામનગર પહોંચ્યા. ફેસબુકના Mark Zuckerberg, American singer Jay Brown, songwriter Adam Blackstone પણ જામનગર પહોંચી ચૂક્યા છે. પ્રી વેડિંગ ફંક્શન્સમાં સામેલ થવા માટે ન માત્ર બોલિવૂડ, હોલિવૂડ પણ ઉદ્યોગ જગતની પણ ખૂબ મોટી હસ્તીઓ જામનગર પહોંચી રહી છે અને જામનગર એરપોર્ટ ખાતે તેમનું ખાસ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટને સરસ બાંધણીથી સજાવવામાં આવ્યું છે અને સૌ કોઈ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીને શુભેચ્છાઓ આપી રહ્યા છે. પ્રી વેડિંગ ફંક્શન્સ ખૂબ જ ગ્રેન્ડ કરવામાં આવ્યું છે. જે કોઈ પણ આવી રહ્યા છે જામનગર ખાતે, એરપોર્ટ ઉપર ખાસ તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના પરંપરાગત ગરબાથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો છે તેમની માટે પણ ખાસ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સતત એરપોર્ટ ઉપર આવવાનું ચાલુ જ છે. આ પ્રી વેડિંગ ફંક્શન્સમાં હાજરી આપવા માટે બોલિવૂડના દિગ્ગજો અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, આમિર ખાન, માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર તેમના પરિવાર સાથે જામનગર પહોંચ્યા છે. મહેન્દ્રસિંહ ધોની પણ તેમના પરિવાર સાથે જામનગર પહોંચી ચૂક્યા છે.